સીતારામ બધાયને. સાંજના 5:30 વાગી ગયા અને આજ માંડવી ફોલવા બેસી ગઈ છું પલોઠી વાળી નીચે. એટલે આમ તો મોઢે ફોલતી પહેલાં તો, પણ પછી આપણે કંઈક વાર તહેવાર રહ્યા હોય ને એટલે એમ કહે કે ના સારું, એટલે તે દિવસની, નહીંતર તો એક દિવસની અંદર છે ને મંડી પડું ને તો એક બાચકું એક મોઢેથી ફોલ નાખાય માંડવી. બાચકું એક હું ફોલ નાખતી, અમે મારા બાઈ ફોલતા, એની દાંત સરસ હતા પહેલાં. પછી બે ત્રણ બાચકા હોય તો ધીરે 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 ક્યારે ખૂટે. હવે તો એક બાચકી એક માંડવી આ વખતે તો આવી છે, એક બાચકી એ પૂરી નથી, થોડીક છે માંડ, એક વરસ નીકળે એમ છે. એમાં તો લકુડો લઈ જાય પાછો, એને આ વખતે નથી થઈ હતી. આખરે કાલનો જે વિડીયોની અંદર મેં વાત કરી હતી તે કે બેસી જાવ થોડીક વાર અહીંયા, કે ક્યારની એમને ફોલું છું. આખરે ડોસીમાને પેલા માજી હતા બા, એને એના દીકરોને વહુ જે છે, વહુ દીકરો તો ત્યાં રોકાણો હતો ને આખરે વહુ લઈ જ ગઈ. એક દિવસ રાત રોકાણી બા એની. મિલકત મુકાતી નહીં, મિલકત ન મુકાણી. 10 વીઘા જમીનની જે વાત આવી ને પ્રોપર્ટી, તો બધુંય જાહે, આ તો બધુંય જાહે ને ફાર્યું જાહે. કેટલી હદે માણસ સ્વાર્થી સ્વાર્થી છે તમે જુઓ, કેટલી હદે કે મિલકત જોઈએ છે, માં નથી જોતી. હવે આ ઉપરથી આપણા મારી ઉંમરના જેટલા જેટલા મારા વિડીયો જુએ છે એને એક તો નક્કી કરી લેવાનું છે કે જિંદગીની અંદર પુત્ર પ્રેમ જે ઘેલછા જાગી છે, દીકરા બધાયને શ્વાસથી આપણે જે અંગમાંથી ઉત્પન્ન કર્યું હોય ને બધાયને વાલું હોય, અનહદ વાલું હોય. મને કાંઈ દવલા નથી, મેં થરથરતી જઈ ગઈ એને જૈણાસ બે છોકરાઓને, એટલે અતિશય વાલા છે. પણ વાલપમાં ને વાલપમાં આપણે આપણું વિચારવું કે નહીં? પછી આપણી વાલપ આપણી ઉપર ક્યારેક બહુ હાવી થઈ જાય છે. આપણું આપણે કરી જ રાખવાનું, આપણી પ્રોપર્ટી આપણા જ નામે રાખવાની. અને માજીની સૌથી પહેલી તો તમને કહું ને કે કઈ ભૂલ કે એ બધા ઓલા પાડોશી એમ કહેતા હતા કે ચાયણી માન બધે એના આસપાસને ઈરું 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 17-18 હજાર પેન્સિલ આ એનું આવતું હતું માજીનું, તો એક એને 7-8 હજાર વાળી કામવાળી ન જડે? એ બધું ભેગું કરીને માજી કરવાની શું હતી? દીકરોને વહુ જો આપણા ન હોય તો એ દીકરાને વહુ હાટુ એક રૂપિયો રખાય નહીં, એક રૂપિયો ન રખાય, પાવલી ન રખાય, રૂપિયો તો હું બધુંય દાનમાં દઈ દેવાય. મારો સ્વભાવ તો બહુ ખરાબ છે એ બાબતની અંદર કે આપણા ન થાય ને એને આપણે શું કામ થાય? આપણે એને મોટા કરી દીધા છે, હવે એની જવાબદારી આવે, છતાંય નિભાવતા ન હોય અને કાંઈ જ આપણું ન કરતા હોય તો એના માટે કાંઈ ન કરાય. કાંઈ એટલે કંઈ ન દે એક રૂપિયો, બધું વેચી વેચી અને ખવાય. માજીની ભૂલ કે એની 10 વીઘા જમીન, આટલું આ બધું પેન્સિલ બધું રાખ્યું પોતાની પાસે, અને હવે દીકરોને બહુ ટેસ્ટથી વૃદ્ધાશ્રમમાં મૂકવા ગયા. બોલો, સેવા નથી કરવી. અને છેલ્લે ભાઈએ કીધું એટલે પાછા ટક ટક કરતા આવ્યા તેડવા.
શું કરાય? હું તો અમારા ઘરનું માણસ છે ને બિચારું ભોળિયું છે, એને કહું કે આપણું પડતું જે છે ને બે કોણ પેલા ચાહે ને એ આપણી ખબર નથી હો. એટલે આપણું આપણે કરી લેવાય. આ દુનિયાની અંદર કોઈનો ભરોસો ન કરાય. તમારી પાસે રૂપિયા હશે ને તો તમે કામવાળું રાખશો, ટિફિન બંધવી લેહો અથવા તો સેવા ચાકરી માટે તમે રાખશો ને તો પૈસા હશે તો કોક મળશે, અન્યથા નહીં મળે. આ યુગ છે ને કલયુગ ચાલે છે, આ છે ને પૈસાનો યુગ છે. પૈસો મારો પરમેશ્વર ને હું પૈસાનો દાસ, માનવતા તો મરી પરવેરી છે. દીકરાય ન કરે ને વહુય ન કરે. આ યુગ બહુ ખરાબ છે. ક્યાંક ક્યાંક ખાનદાની મા બાપના સંતાનો હજી છે કે જેને થોડી ઘણી લજા આવે છે અને હાવકારો કરે છે. બાકી તમારી પ્રોપર્ટી, તમારા જે પૈસા છે, તમારી પાસે કાંઈ પણ છે, એનો પૂર્ણ રીતે તમારે સાચવીને રાખવાના, અન્યથા માજી જેવી હાલત થાય, છતે રૂપિયે જીવડા પડી જાય આપણી અંદર, તો માજીની જ ભૂલ કહેવાય. હું તો એમ કહું કે માજીએ થોડીક ભૂલ કરી કે 17,000 એકલી માજીને પેન્સિલ આવતું હોય. તમે મને ચોક્કસ કમેન્ટ કરીને કહેજો કે 17,000ની અંદર એ રૂપિયા 17,000 માજી ખાવામાં વાપરી નાખતા હોય, એટલી એને દવાઈ જોતી હોય. કદાચ એની એક સરસ મજાની અત્યારે છે ને જરૂરિયાતમંદવાળી સ્ત્રીઓ બહુ જ છે. 7-8 હજારમાં પટાવાળાનું આખો દિવસ કામ ઢહેડવા બિચાર્યું નરક વીખવા જાતી હોય, ટોયલેટ બાથરૂમ, આવા એક બેનને રાખી લીધા હોય જરૂરિયાતમંદને, અને એનું આપણે રાખીએ, એને 1000 2000 વધારે દઈ દઈએ, એના સંતાનોનું ધ્યાન આપણે રાખીએ ને તો એ આપણે દીકરીની જેમ કમાઈને કામ કરીને દઈએ ને આપણે ચોખા ચણક જેવા રાખે. દીકરાને વહુને ખબર પડી જવી જોઈએ કે આ પૈસા ઉડાડે છે. જરૂર પડે ને તો 10 વીઘામાંથી 2 વીઘા વેચી વેચીને આપણું આપણે કરાય. આપણે મિલકત શું કામ ભેગી કરીએ? આપણે પૈડા કરીને જવાની છે? આપણે લઈને જવાના છીએ કાંઈ? આપણે જ કરી છે ને આપણે જેને આપણા અંત સમયની અંદર આપણે ઉપયોગમાં ન આવે ને પછી આપણી વાહે જે લાડવા ખાવાવાળા દુનિયા ધરાય એનો તો કોઈ મતલબ નથી ને. એટલે ક્યારેક આવો વિચાર આવે અને ચોક્કસ તમે મને કહેજો કે ખરેખર આ મારી વિચારસરણી બરાબર જાય છે કે નહીં. વાલા જ હોય સંતાનો, વાલા જ હોય, પણ સંતાનો સંતાનો ન થાય તો કરવાનું શું? તો પછી આપણે આપણો ધર્મ તો આપણે નિભાવી લીધો છે, પૂર્ણપણે નિભાવી લીધો છે. જો એનો વારો આવે અને એ ઊભા ન રહીએ તો આપણે પછી આ વિચારવું પડે અને આપણે દુઃખી ન થવાય. 100 વાતની એક વાત કે સારું માજી ઠેકાણે પડી ગયા અને ભગવાનની બેયને સતબુદ્ધિ આપે કે હવે એને છાની છુપી રીતે હેરાન પરેશાન ન કરે, અન્યથા ઈશ્વરને જવાબ દેવો બહુ મોંઘો થઈ પડશે. મારા બા જે છે ને મગજ નહોતો ને ત્યારે બિચારા ન કરવાના, આપણે બધી ખબર છે કે મગજ ન હોય ને ત્યારે માજીનો તો મગજ સારો હતો, બધી ખબર પડતી હતી. માજી કંઈ એવા નહોતા, એ તો અશક્ત હતા. અમારા બાને તો મગજ તમે બધા જોયું હતું, વરસ દિવસ સુધી તમે જોજો, આગળના વિડીયા જોજો કે એને ટોયલેટ બાથરૂમની જ ખબર નહોતી. અમારા બધા હગાવાલાને ખબર હતી, ગમે ત્યાં ટોયલેટ કરીને ગમે ત્યાં ઉડાડવા જતા. પણ છેલ્લે નેપી એ ન પહેરતા, છેલ્લે એક મહિનો દોઢ મહિનો જ નેપી પહેરી. એ પરિસ્થિતિની અંદર અમે બે જણાએ હસતા હસતા કર્યું, નવાઈ નથી કરી, એના ઉપકાર ઘણા બધા છે. અને આજે મકાન છે ને એ જમીન બાની હતી, મકાન પાણા અમે મીંડ્યા, જમીન બાની હતી, એટલી મિલકત તો હતી ને એટલું બાઈએ ખાધું નથી. જેટલી એની મિલકત હતી ને એટલું એને ખાધું નથી. એ જેની એની મિલકત હોય ને એ આપણે એની પાછળ ન પુણ્ય કરીએ ને તો એ ડૉક્ટર ધરાઈ ધરાઈને ધરાઈ લખી લેવું. આપણે આપણા મા બાપનું ઋણ ન ચૂકવી શકીએ એટલે આપણા ઘરની અંદર દવાખાનું કોઈ દી જાય નહીં, જવાનુંય નથી અને આજીવન આપણે એનું ફળ ભોગવવું જ પડે. તો કમેન્ટ બોક્સમાં ચોક્કસ તમને આ વિચાર મારો કેવો છે ને ગમ્યો હોય ને તો ચોક્કસ જણાવજો. અને આગળ જોઈએ આજે લખુડો બોમ્બેની અંદર શું શું કરે છે, થોડાક વિડીયા મોકલા છે, તો આગળના વિડીયોમાં બન્યા રહેજો. આવજો, સીતારામ.
ગુડ મોર્નિંગ. બોમ્બેમાં બીજો દિવસ આજે મોર્નિંગ ટાઈમ. લાલાભાઈ, અમે ને લાલાભાઈ થઈ ગયા ફ્રેશ અને હવે નીકળીએ. શું કે લાલુ બાપુ?
બસ મજા. આવો મારા ભાઈ, આપણે ભાઈ મિત્ર વૈયા જાય છે.
હા, હમ ઓર લાલ બાપુ નીકળ ગયે. અમે ભેગા જ હોય, હું ને લાલ બાપુ. આજે મરીન ડ્રાઈવ જશું, ફિલ્મ સિટી જશું, પછી ભાઈ ભાઈ.
તાજ હોટલ. ત્યાં ચા પીવા જાવ તાજ હોટલ પર.
હે?
તાજ હોટલ ચા પીવા જાવ.
પછી?
બસ ચા પી લેવું, ચા પી હાલતા.
આમ નીકળી ગયા અત્યારે વાગ્યા 10:30.
10.
નીકળી ગયા અમે ટેક્સી બેક્સી બાંધી અને ઘુમરા લેશું.
ટેક્સી બધું બતાવો, ટેક્સી ચાલે બતાવો.
અને આ છે બોમ્બેની મેન બજાર. બોલો હવે.
જો ટેક્સી બેક્સી બતાવો.
બોલ છે પોતાને બોલ.
ગાડી બાડી બતાવો, ભાઈને વાત કરાવો.
વાત શું કરવાની? જોઈ લ્યો બિલ્ડિંગ, જોઈ લ્યો. આ રિલાયન્સ વાળા લાગ્યો. સલામ આલેકુમ. આ બસ સરકારી.
સરકારી નથી.
તો?
બેટરી વાળી છે.
હાલો, બેટરી વાળી કેન્સલ કરો. આ બેટરી વાળી છે. આ બેટરી વાળી.
હા, આ ગેસ વાળી, સીએનજી વાળી.
અને આ છે બિલ્ડિંગ, જોઈ લ્યો.
કાંઈ ઘટે જ નહીં.
કઈ ઘટે નહીં, કઈ વધે નહીં.
બોમ્બે ના રૂપિયા બોમ્બેમાં.
હા, બોમ્બેની કમાણી બોમ્બેમાં હમાણી. કોક લેતા જાય છે. જો મુનકી અહીંયા ઘરે કપડા આવ્યા. બોમ્બે, બોમ્બે હે જાદુ કી નગરી. ના ચાલે ભાઈ.
બતાવો.
કાં બતાવા? ત્યાં લુગડા હુકાય એ બતાવા? કપડા હુકવે હટાણ મહિના પર.
બાકી તો આવી બિલ્ડિંગ છે, બિલ્ડિંગની બાજુમાં બિલ્ડિંગ હે, બિલ્ડિંગની બાજુમાં બિલ્ડિંગ હે. આવો નજારો છે ને બધા સામે ઉતરી ગયા છે. આ સ્ટેશન છે હો, લાલા, હા, સેન્ટર, બોમ્બે સેન્ટર. અહીંયા આપણી ટ્રેન ઉપર તે તો દિવસ કાલે બહાર ઉતાર્યા ને ઈ.
હાલો, મુંબઈ, લખુભાઈ બેટરે રમે છે.
આમ આમ લે આમ.
હાઉ લખુભાઈ, કામ નહીં, રેવા દો ભાઈ, તમારું કામ નહીં લખુભાઈ.
અહીંયા હટકો. બોમ્બે.
બોમ્બે, બોમ્બે, બોમ્બે.
આરામથી ડાલના થોડા. નો બોલ, નો બોલ, નો બોલ.
બોમ્બે, બોમ્બે, લખુભાઈ રમે છે.
અહીં કર આમ લાલા.
આઉટ, આઉટ, આઉટ લખો.
આરામથી થોડા. આ લાલા, અહીં બાજુમાં. ઝૂમ કર, ઝૂમ. આખો આમ આવું બધું. આરામથી હો, આરામથી થોડા.
लाला, आराम से लाला. लाला बस बस चाचा, मैच चालू है, मैच चालू है अभी.
એક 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 डाल दो, जल्दी जल्दी, आराम से.
लाला, आराम से लाला.
राइट बॉल लो.
मैच चालू है, मैच चालू है,
Thank you, thank you. બોમ્બેમાં રમ્યા આજે ક્રિકેટ. આમ કરે જ તારી.
Catch, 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 catch. હાલો તો મેં કાલ.
હાલ ઉભે ના ના. कहाँ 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 कहाँ? अरे धनजी, कहाँ रे? હાલો, હેલ્મેટ કર.
લખુભાઈ બેટર હે.
ચાલો, બોમ્બે ચોપાટી. બોમ્બે ચોપાટી હો.